નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આગલા વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર પાંચનો એ જોઈ ગયા. આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર પાંચનો બી જોવાના છીએ. પ્રશ્ન નંબર પાંચનો બી, યોગ્ય રીતે જોડકા જોડો. તો આ પ્રશ્ન જોડકાવાળા છે, તો આપણે પ્રશ્ન નંબર પ્રકરણ સાતમાં પ્રશ્ન નંબર એક જોઈશું. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. ચાલો, પ્રશ્ન નંબર એકમાં વિભાગ અ અને વિભાગ બી સામે એને જોડકા જોવાના છે. ચાલો, પંદરના છેદમાં સાઠની ટકાવારી. તો સૌપ્રથમ આની ટકાવારી આપણે આની સાથે જોડકા જોડવાના છે. તો ચાલો, સૌપ્રથમ આપણે દાખલા કરતા જઈશું અને જોડકા જોડતા જઈશું. ચાલો, એમાં પંદરના છેદમાં સાઠ ને ટકાવારીમાં ફેરવવાનો છે. તો ટકાવારીમાં ફેરવવા માટે આપણે સો વડે ગુણવું પડશે. તો જીરો જીરો ઉડી જશે. તો અહીંયા ત્રણ દુ છ થશે અને અહીંયા ત્રણ પંચાને પંદર થશે. ચાલો, ત્રણ ત્રણ ઉડી જશે તો બે પંચાને દસ થશે, પચો પચો પચીસ. તો પચીસ ટકા આપણો જવાબ આવશે. ચાલો, તો પહેલાને શેની સાથે જોડશું? તો પહેલાને સી સાથે આપણે જોડી દઈશું. ચાલો, બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન શું આપ્યો છે કે સિત્તેરના છેદમાં સાતસો ની ટકાવારી મેળવવાની છે. તો કેટલા વડે? સો વડે ગુણી નાખશું. એક જીરો એક જીરો ઉડી જશે, આ સિત્તેર સિત્તેર ઉડી જશે, તો કેટલા આવશે? દસ ટકા. ચાલો, તો બીજાને આપણે શેની સાથે જોડી દઈશું? ડી સાથે. બીજાને ડી સાથે દસ ટકા. ચાલો, ત્રીજો પ્રશ્ન, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક ની ટકાવારી મેળવવાની છે. તો સૌપ્રથમ આને અપૂર્ણાંકમાં ફેરવી નાખશું. તો સૌપ્રથમ પોઈન્ટ દૂર કરી દઈશું. તો પોઈન્ટ દૂર કરશું તો એકના છેદમાં પોઈન્ટ પછી કેટલા સંખ્યા? એક, બે ને ત્રણ. તો છેદમાં કેટલા લખવાના? હજાર લખવાના. તો એને ગુણ્યા સો ટકામાં ફેરવવા માટે. એક જીરો એક જીરો, બીજો જીરો બીજો જીરો, એકના છેદમાં દસ એટલે શું લખી શકાય? ઝીરો પોઈન્ટ એક ટકા. એટલે ત્રીજાને આપણે બી સાથે જોડી દઈશું. અને ચોથો પ્રશ્ન કે બસ રૂપિયા બસો પર ચાલીસનો નફો થાય તો નફાની ટકાવારી મેળવો. ચાલો, નફાની ટકાવારી મેળવવી હોય તો સૂત્ર શું થશે? તો નફાની ટકાવારી બરાબર ઉપર જે સંખ્યા છે, જે નફો મળ્યો એ નફો લખવાનો, છેદમાં મૂળ રાશિ લખવાની. શું લખવાની? મૂળ રાશિ. એને ગુણ્યા સો કરી નાખવાનો. નફો કેટલો મળ્યો છે? ચાલીસ રૂપિયા. અને મૂળ રાશિ કેટલી છે? તો કે બસો. એને ગુણ્યા સો. ચાલો, જીરો જીરો ઉડી જશે, જીરો જીરો ઉડી જશે, વીસ દુ ચાલીસ થશે. તો વીસ દુ ચાલીસ એટલે કેટલા મળશે? વીસ ટકા.
એટલે છેલ્લો છે ચાર નંબરનો, એને એ સાથે જોડી દઈશું. ચાલો, હવે પ્રશ્ન નંબર બે જોઈએ. પ્રશ્ન નંબર બે શું આપ્યો છે કે વર્તુળનું ક્ષેત્રફળ, એટલે આ બાજુ આ બાજુ ક્ષેત્રફળ આપેલા છે અને આ બાજુ એના સૂત્ર આપેલા છે. તો વર્તુળનું ક્ષેત્રફળ શું થશે? તો કે પાય આર વર્ગ. એ જ રીતના વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘ two pi R, two pi R ક્યાં છે? તો કે એ સામે. હવે સમાંતર બાજુ ચતુષ્કોણનું, સમાંતર બાજુ ચતુષ્કોણનું સૂત્ર શું થાય? આધાર ગુણ્યા ઊંચાઈ, એટલે કે બી ગુણ્યા એચ. તો ત્રીજાને સી સામે. અને ત્રિકોણનું ક્ષેત્રફળ શું થશે? એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ શું આપ્યો છે કે આ બાજુ સંખ્યા આપેલી છે, અ અને બ આપેલા છે, નવ ગુણ્યા નવ ગુણ્યા ટી ગુણ્યા ટી ગુણ્યા ટી, એ જ રીતના પાંચ ગુણ્યા પી ગુણ્યા ક્યુ ગુણ્યા પી ગુણ્યા પાંચ અને વાય ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા વાય, એ જ રીતના એક્સ ગુણ્યા વાય ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. ચાલો, તો સૌપ્રથમ આપણે આનું સાદુરૂપ આપી દઈએ. તો ત્રીજો પ્રશ્ન શું આપેલો છે? તો કે નવ ગુણ્યા નવ ગુણ્યા ટી કેટલી વાર છે? તો કે ત્રણ વાર. અહીંયા ઘાત સ્વરૂપે આપણે દર્શાવેલા છે, તો એ રીતના આપણે દર્શાવી દઈશું. ચાલો, નવ ગુણ્યા નવ એટલે નવની કેટલી ઘાત થશે? તો કે નવની બે ઘાત. અને ટી, ટી ગુણ્યા ટી કેટલી વાર છે? ત્રણ વાર. તો નવની બે ઘાત ટીની ત્રણ ઘાત. એવો ક્યાં છે? તો કે નવની બે ઘાત ટીની ત્રણ ઘાત. પાંચ કેટલી વાર છે અહીંયા? પાંચ ગુણ્યા પાંચ, પાંચ બે વાર, તો પાંચની બે ઘાત. પી ગુણ્યા પી, પી કેટલી? પીની બે ઘાત અને ક્યુ, તો બીજાને સી સામે. વાય ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. ચાલો, આધાર સરખો, ઘાત ઘાતનો સરવાળો કેટલી વાર છે? ચાર વાર, તો વાયની ચાર ઘાત. અહીંયા એક્સ ગુણ્યા એક્સ, એક્સ કેટલી વાર? બે વાર, એટલે એક્સની બે ઘાત, વાય ગુણ્યા વાય, વાયની બે ઘાત અને ઝેડ. ચાલો, એ ક્યાં થશે? એ થશે. ચાલો, અહીંયા આકાર આપેલા છે, એના પરથી આપણે ઓળખવાનું છે કે પેલો શું છે? ગોલક. તો ગોલક ક્યાં છે? તો કે પેલાની સામે ડી આવશે, ડી ગોલક. ચાલો, આ શું આપેલું છે? સમઘન. તો સમઘન તો આપેલો નથી, એટલે સમઘન અને ઘન બંને એક જ થશે, એટલે બીજાની સામે સી. ચાલો, આ લંબઘન આપેલો છે, તો લંબઘન બી અને શંકુ આપેલો છે, તો પેલાની સામે શું? એ થશે. ચાલો, પ્રશ્ન નંબર પાંચ, એમાં અ અને બ. ચાલો, પેલો સમઘન છે, તો સમઘન કઈ રીતનું બનશે? તો કે ડી, પેલાની સામે ડી. ચાલો, બીજો નળાકાર, નળાકાર એટલે બીજાની સામે બી. ચાલો, આ શું આપેલું? શંકુ. શંકુ કંઈક આ રીતનો બનશે આકાર, તો કે પેલાની સામે એ અને આ પિરામિડ, તો પિરામિડ પેલાની ચોથાની સામે સી. ચાલો, બસ આ આ વિડીયોમાં એટલા જ. પ્રશ્ન નંબર પાંચનો છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.